બોલ, હું બોલવાનું શરૂઆતમાં, હું બોલવાનું બ્લોગમાં?
હેલો ગાઈસ,
તો આપણે આવ્યા છીએ સુરતની બહાર કે જો આવ્યા છીએ.
અમે સુરતની બહાર આવ્યા.
હા, શું કરવા આવ્યા? તો જય માતાજી મિત્રો, હું આવ્યો તો સુરત અને અત્યારે રાતે પીવું કે અમારે જવું છે બહાર ફરવા, તો અમે સુરત હોય બહાર ફરવા લઈને આવ્યો છું ને. સ્માઇલ તો જો, આમ પીહુએ અમને શું લેવડાવી પીવું હતી? પલ્સ, પલ્સ આવી છે મોઢામાં છે ને? હા
હજી ટેસ્ટ આવો.
હા, ચાલે છે. તો મિત્રો, આ સુરતનો રાતનો નજારો છે. એ અત્યારે આવું પીવું પીવું છે બાદ જવાનું છે આપણે છે બાજુ. ઓમ આપણે ઓમથી ના આયા,
આમ જો
ઓમ જવાનું તો ચલો તાન. તો પીહુ આપણને આપણે તો અનુભવ નહીં સુરતનો, પીહુ રસ્તો બતાવે છે, રસ્તા રસ્તા જઈએ. ક્યાં જતા રહીએ?
આસમાન.
આસમાનમાં. ક્યારે જતું રહેવાનું?
મરી જઈએ ત્યારે.
મરી જઈએ ત્યારે. હા, બધું કે નહીં ગોળી તને?
કોઈ નહીં.
તો આ પીહો મન શિખર શિયા રસ્તા લાવી છે, આયા હતા શિયા રસ્તા ને જઈએ છીએ શિયા રસ્તા, કોઈ સમજણ પડતી નહીં મને તો, પણ એ બતાવો તો પીહુ આપણે છે બાદ થઈને રસ્તો છે હજી સીધા, તો હજી એ કે હજી સીધું જવાનું છે, હજી સીધું જવાનું છે. તો જોઈએ આગળ આગળ જોતા રહીએ. તો અમારે પીહુના પગલો જોઈ લ્યો, જો હેડે છે મારો હાથ પકડીને, કારણ કે અત્યારે નાના છોકરાને લઈને રોડ ઉપર નીકળો એટલે બહુ સાચવીને હેડવું પડે છે. સિટીમાં ટ્રાફિક બહુ હોય, સાધનોવાળા ચેડતા હેડતા હોય છે, કોઈનું નક્કી હોતું નહીં. એટલે કોઈ બી બાળકો લઈને નીકળો તો સાચવીને નીકળજો અને સેફટી ફૂલ જાળવજો. તો બીજું કરતો બીજું કરતો કે ના ના વીડિયો.
કઈ નહીં, વિડીયો.
થાક લાગ્યો? કેટલો થાક લાગ્યો? ચલો આગળ જો. તો પીહુ આપણને રસ્તો બતાવી જાય છે, જઈએ એવાના અંગાથી અંગાથી.
આપણે ઘેર આવી ગયા. થાક લાગ્યો નહીં પીવું?
અને જોજો, સોસાયટીમાં અને ઘરના યાદ રાખ તો આ લીલી ડસ્ટબિન યાદ રાખવાની.
આ તો ઘરની નિશાની છે એમ.
અને આ ઘરની નિશાની.
બોલો. તો ફાઇનલી મિત્રો, અમે ઘરે આવી ગયા છીએ, બરોબર?
અમે ઘર
અને આજનો ટૂંકો વીડિયો બન્યો છે આપણે. કેવો બન્યો?
ટૂંકો.
ટૂંકો. તો આપણી ચેનલનું કરવાનું કહી દઈએ.
લાઈક અને સબસ્ક્રાઈબ.
હા, અને શેર કરવાનું કોઈ ભૂલતા નહીં.
નહીં.
તો મળીએ આવતીકાલના નવા વિડીયોમાં. આજના ટૂંકા વિડીયોમાં આટલા અમે એન્ડ કરીએ છીએ. તો બધા કોમેન્ટમાં જણાવજો કે પિહુ અંગાથી વિડીયોમાં કેવું રહ્યું, પિહુ કેવું બોલે છે, આવું બધું મને કહેતા રહેજો. અને જેવું સુરતમાં બતાવીએ કે તમને બતાવી છે, બરોબર ને પિહુ?
હમ.
બાય કહી દો.